આ અમે રોપેલી છે ગીલોડી, બરાબર છે. જોઈ લો, આખા ખેતરમાં એક વીઘા જેવી ગીલોડી રોપેલી છે, જે લગભગ એક કે દોઢ મહિના જેવો સમય થયો છે અને તે ધીમે ધીમે ઉપર માંડવા સુધી ચડી ગઈ છે. ગીલોડી માટે તમારે આવો મોંડવો બનાવવો પડશે અને તેને છોડને આવી રીતે નાનો રોપ્યો હોય એટલે આ રીતે તેને રોપીને ઉપર દોરીથી બાંધી દેવામાં આવે છે, જે દોરી વડે તે ઉપર ચડી જાય છે અને ઉપર ચડી જાય એ સમયે આ રીતે તે છવાઈ જાય છે જો. અને પછી તેના સબ્જી લાગવાના ચાલુ થઈ જાય છે, જેને ગિલોડા કહેવામાં આવે છે. જોઈ રહ્યા છો, આખા ખેતરમાં છે જો, બરોબર આવી રીતે લાગે છે જો. ધીમે ધીમે સમય જતાં લગભગ એક એક મહિના જેવું લાગશે ત્યાં સુધી આ આખો માંડવો ભરાઈ જશે અને તેનું ઉત્પાદન સારું વધી શકશે. જેમ જેમ તેનો સમય જાય તેના ઉત્પાદન સારા માટે સારા એવા ખાતર પણ નાખવામાં આવે છે, જે તેનું ઉત્પાદન અને તેની ફળદ્રુપતા જાળવી રાખે. જો દેખાય છે, તમે સારી રીતે જોઈ રહ્યા છો કે તેનો વિકાસ કેવો છે. અને આમ દૂરથી જ જોઈએ તો પણ ગિલોડી ઘણી કાળાશમાં છે, સારું એનું ઉત્પાદન છે. જો હજી તો ચાલુ જ થયા છે હમણાં, જોઈ શકો છો સારી રીતે તમે, દેખાય છે. આવી રીતે તેના વેલા ચડાવવામાં આવે છે. જો દેખાય છે, આખા ખેતરમાં એક સરખી જ છે એટલે સારી રીતે ગિલોડા ચાલુ થઈ જાય આ રીતે એની બેઠક થાય છે. જોઈ રહ્યા છો તમે આ રીતે. જો આ સફેદ સફેદ છે તે એના ફૂલ છે, આ એનો છોડ છે, જોઈ રહ્યા છો તમે. અને તેને ક્યારાઓમાં ઉખેડ રાખવામાં આવે છે, જેથી કરીને ઘાસ વધારે ઊગતું નથી. આવી રીતે વેલો ચડાવે છે, જો ચાલુ થઈ ગઈ છે. ઓકે, હવે હું મને આશા છે કે તમે સારી રીતે જોઈ લીધી છે.
અને તમને આ માહિતી ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેના લીધે અમે તમને આવી કંઈક નવી ટેકનિકની માહિતી પહોંચાડી દઈએ.